હાલો મિત્રો, અમે જઈ છીએ અત્યારે જમવા જમવા જઈશું બહાર ગામ. તો આપણે વિડીયોમાં આપણે આગળ જોડાઈ રહીજો. અત્યારે પાછળ છે, આપણે
બંધ કરી દો, ઠોકી દઉં.
તો હાલો મિત્રો, કેમ છો? આપણે બધા મજામાં? તો મજામાં આવીશું. જય માતાજી બધાને. તો આજે આપણે આવ્યા છીએ ખેડૂતની આપણે વાડીએ, મારા ભાઈબંધની વાડીએ. આપણા પાડોશી જ છે અને આપણે છે આયડા, તમે જોઈ શકો છો આ આયડા છે, જો હજી કાચા છે. અને આમાં સંજય બી પાકવા આવ્યા છે, જો આમાં બી પાકવા આવ્યા છે અને ઈડા છે. અને આપણે આની પીઠ છે હળવદ, અને હળવદ છે પીઠ. અને અહીંયા આપણે અહીં ક્યાંય છે નહીં વાંકાનેરમાં હળવદ પીઠ છે, એટલે આપણે હળવદ હળવદ નાખવા જવા પડે ઠેઠ, અહીંયા ધક્કો થાય. આપણે અહીં ક્યાંય છે નહીં. તો આજે આપણે બતાવશું રીંગણા. જે કોઈને રીંગણા ખાવા હોય તો આપણે મિત્રો કોમેન્ટ કરજો અને આપણે આગળ નવા નવા બ્લોગ જોતા રહેજો. ને નવા વિડીયો આવશે અને ડેલી પાંચ વાગે જોવાનું ભૂલતા નહીં. તો આજે આપણે સી વાડીએ અને પાછળ છે બધી રીંગણી, આ રીતે રીંગણી છે અને એમાં રીંગણીમાં ફાલ પણ છે અને રીંગણા પણ છે. કેવા રીંગણા છે તો હાલ આપણે બતાવશું. તો વિડીયોમાં જોડાયા રહીજો. જય માતાજી બધાને. નીચે આ કોણ હતો કાકા, તને કીધું તું મેં પંચર કર્યું એટલે તારા પૈસા કપાય છે પગારમાંથી સો રૂપિયા. કોઈ નો ભાઈ કે અને આ મિત્ર અત્યારે જો આપણે લગ્નગાળો હાલે છે, ધૂમ ધોકાર ધૂમ ધોકાર લગ્નગાળો હાલે છે અત્યારે. તો એક પતે તો પછી બીજા લગ્ન ચાલુ જ હોય. તો આમાં આપણે લગ્નમાં જ છે દી રહ્યો જાય આખો. એક દી અહીંયા જવાનું હોય, એક દી અહીંયા જવાનું હોય, આપણે નવરા જ ન હોય. તો આપણે નઈત નવો વિડીયો આવશે અને આજે પણ આપણે નવો વિડીયો આવશે. લગ્નમાં આપણે જવાનું હતું પ્રાણસડી, પ્રાણસડી આપણે જમવા જવાનું હતું. તો આપણે બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાને. તો આપણે અહીંયા જમવા જવાનું છે અને તે પછી એ જમીન આવીને પછી આપણે રીંગણા ઉતારવાના છે. તો આપણે રીંગણા આપણે પછી ઉતારી લઈશું. તો જય માતાજી બધાને. તો આપણે વિડીયોમાં જોડાયા રહીજો. આપણે જમવા જવાનું છે પ્રાણસડી. અહીંયા છે આપણે બે ત્રણ વાડી વટીને ગામ આવે છે. જય માતાજી. તો આપણે અહીંયા જમવા જવાનું છે, તો આપણે વિડીયોમાં જોડાયા રહીજો. અને આપણે જમવા જઈશું. આપણે અહીંયા કને કેવો ગેટ છે, કેવું જમવાનું છે, તો આપણે જોવા ભૂલતા નહીં. જય માતાજી. તો હાલો મિત્રો, જો આપણે રીંગણી છે, એમાં પણ કેટલા રીંગણા છે તમે બતાવશું આપણે. જો આ રહ્યા રીંગણા, આપણે જો રીંગણા છે જોરદાર, તમે જોઈ શકો છો. જો આ રીંગણા છે, કેવડું મોટું ભરથું થાય ને એવા રીંગણા છે. જો આવડા મોટા રીંગણા છે. તો જોવાનું ભૂલતા નહીં. જય માતાજી બધાની. જો આ પછી આપણે રાઈ કહેવાય આને, રાઈ આપણે શાકમાં નાખી દઈએ એ જ રાઈ છે. તમે જોઈ શકો છો અત્યારે એના ફૂલડા પણ છે. જો એમાં અત્યારે મોલો આવી ગયો, એમાં દવા છાંટવી પડે અત્યારે. એમાં મોલ એક છોડવા હારે કોણ દવા છાંટે? જો તમે જોઈ શકો છો. હવે એમાં દવાનો ખર્ચો કેટલો વધી જાય એક છોડવા હાટે. તો આ રીતે મિત્ર છે આપણે ખેડૂતની વાડી. અને જો મિત્ર ઓલો છોડવો સુકાઈ ગયો છે, એના મૂળિયા છે ને ગહાઈ ગયા છે, એટલે એ સુકાઈ ગયો છે છોડવો, પાણી ન જડ્યું એટલે સુકાઈ ગયો છે. અને આ પડખે આપણી ડુંગળી છે, જો એ રહી લીલી ડુંગળી, લીલી ડુંગળી ખાવા માટે. અને અને આપણે આ છે આપણે મોરિયો, પાણી પીવાનો આપણે જે મોરિયો આવે ને એ મોરિયો છે. અને આપણે હવે જઈશું, એનો ફાલ પણ બતાવશું. શું તો આપણો એનો ફાલ છે, આ એનો ફાલ છે. આપણે જે આપણે રીંગણા થાય એટલે એનો ફાલ છે. આમાં એક રીંગણું પણ સોયટું છે, જો તમને દેખાડું. જો આ રહ્યું રીંગણું છે. રીંગણા તો જ છે, એમ તો ખાવા પૂરતા તો કાયમ ઉતરી જાય, વેચવાના પણ છે, માર્કેટમાં જાય છે.
તમારે પણ ખાવો હોય તો કોમેન્ટ કરજો. ચલો મિત્રો, આપણે આ છે દૂધીનો વેલો. દૂધી ખાય તો બુદ્ધિ આવે. હા, એવું એમ ભાઈ, જો દૂધી ખાવ તો બુદ્ધિ આવે. આ એ વેલો છે, જો તમે જોઈ શકો, આ નાની નાની દૂધી છે. અમુક જો આ મોટી દૂધી છે, જો આ રે મોટી દૂધી છે અને અમુક નાની દૂધી છે. હજી પણ જો અમુક વેલા થોડાક બળી ગયા છે તો આ તડકાના હિસાબે, અને હવામાન એવું જ રહેતું હતું એટલે થોડાક મોલમાં કેવરાયું છે. અને આપણે આમાં એક પણ પાછા દૂધીના ફાલ આવ્યો છે અને પાછી થોડી થોડી રહી ગઈ છે. વેલો આ વેલો બળી જતો હતો. આને જો મૂળિયો અહીંથી આનો મૂળિયો અહીંયા ઠેઠ છે, અહીંથી ત્યાં બધા જો તમે જોઈ શકો છો પહેલાં બળી ગયા છે અને વાંથી આપણે પાંગરું છે, તમે જોઈ શકો છો આ રીતે છે. અને જય માતાજી. વિડીયોમાં આપણે જોડાઈ રહીજો, આપણે નવા નવા બ્લોગ આવશે, તમને જોવાનું મજા આવશે. તો જય માતાજી. અને આપણે હવે બતાવશું જીરું આ જ વિડીયોમાં, તો જોવાનું ભૂલતા નહીં. પાછળ આપણે જો અહીંયા જીરું તને, તો હાલો એમાં જીરામાં જાય છે. અને આ મિત્ર આપણે જો લીલી ડુંગળીનો પણ રોપ કરીને રાખેલો છે, જો આ રહ્યો. આને કહેવાય મિત્ર આપણે લીલી ડુંગળી. જો આ લીલી ડુંગળી છે, તમે જોઈ શકો છો. ડુંગળીનો રોપ થઈ ગયો છે. આપણે બીજા વેચાતા લેવા જઈએ તો આપણને બે હજારનું કટલું મળે, બે હજાર થાય ને વધારે થાય. અત્યારે ભાવ જ એવા છે, મોંઘવારી વધી ગઈ છે. એટલે ડુંગળી રોપ કરી નાખ્યો હતો, રોપ થઈને ડુંગળી સોંપી દીધી. સોંપીને અમને બે મહિના ઊભી રહેતા થઈ જાય મોટા આવડા આવડા દડા. તો આપણે દડા થઈ જાય તો પછી કોથળીમાં કાઢીને પછી પેક કરીને ભરી નાખવાના, એટલે શું બગડે નહીં એના માટે. અને આપણે છે હવે જીરું બતાવશું. અને આપણે મિત્રો પડખે એક પાળીના પડખે જીરું છે. જો આ રીતે જીરું છે, જીરું પણ પાકી ગયું છે. જો આ જીરું હવે પાકી ગયું છે, તમે જોઈ શકો છો, વરિયાળી થઈ ગઈ મોટી. અને અહીં જ આપણે કેટલા પાંચેક વીઘા જેવું જીરું દેખાય છે, તમે જોઈ શકો છો. જો અહીં ત્યાં લાંબુ લાંબુ છે, આમ ઠેઠ લગી નજર પડે અહીંયા લગી, સામે વાયર રહી અહીંયા લગી, અહીંયા લગી જીરું છે આપણે. તો એમ એવું લાગે છે હજી તો જીરું લગભગ થઈ જશે.
એક બે લાખનું તો લગભગ થઈ જાય છે અત્યારે ભાવ તો છે, પણ જો જીરામાં લેતા ને તો ભાવ ઘટી જાય. આમાં એવું છે, મોંઘવારી ઘરે ક્યારેક સસ્તું ને ક્યારેક મોંઘું, એવું થાય આમાં. તો એટલે આપણે તો વિડીયોમાં આપણે જોડાયા રહેવાનું અને આપણે નવા નવા બ્લોગ આવશે તો જોવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આપણે વિડીયો પૂરો કરીશું. જય માતાજી બધાને.